બાંગ્લાદેશમાં છેલ્લા એક મહિનાથી હિંસાની આગ ભડકી રહી છે અને આ હિંસાનું કારણ છે હસીના સરકાર દ્વારા જમાતે ઇસ્લામી, તેની વિદ્યાર્થી પાંખ અને તેની સાથે સંકળાયેલા અન્ય સંગઠનો પર મુકાયેલો પ્રતિબંધ. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાએ દેશમાં જમાતે ઇસ્લામી, તેની વિદ્યાર્થી પાંખ અને તેની સાથે સંકળાયેલા અન્ય સંગઠનો પર પ્રતિબંધ મૂક્યો હતો અને આ જ કારણ છે કે બાંગ્લાદેશમાં હિંસાની આગ ભડકી ઉઠી. દેશવ્યાપી કર્ફ્યુની અવગણના કરીને પ્રદર્શનકારીઓ બાંગ્લાદેશના ઘણા વિસ્તારોમાં કૂચ માટે એકઠા થયા હતા. પ્રદર્શનકારીઓ બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાના રાજીનામાની માંગ કરી રહ્યા હતા. આ દરમિયાન વિરોધીઓ અને શાસક પક્ષના સમર્થકો વચ્ચે ઘર્ષણ શરૂ થયું હતું, જેણે ટૂંક સમયમાં જ ભયાનક હિંસાનું રૂપ લઈ લીધું. પ્રદર્શનકારીઓ એટલા ઉશ્કેરાઈ ગયા કે તેઓએ સરકારી મિલકતોને આગ લગાવી દીધી અને પીએમ હાઉસમાં ઘૂસી ગયા. પ્રદર્શનકારીઓ પીએમ હાઉસમાં પ્રવેશ્યા બાદ બાંગ્લાદેશના રાષ્ટ્રપિતા કહેવાતા શેખ મુજીબ ઉર રહેમાનની પ્રતિમા પર ચડીને હથોડી મારી પ્રતિમા તોડી પાડી હતી. હવે સ્થિતિ એવી આવી કે લોકોના વિરોધ અને વધતી હિંસાને જોતા પ્રધાનમંત્રી શેખ હસીનાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દેશ છોડી દીધો અને ભારતમાં આશરો લીધો છે. આ બધાની વચ્ચે એવી ચર્ચા ઉઠી છે કે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે સેનાએ જ હસીનાનું રાજીનામું માંગ્યું હતું. પ્રધાનમંત્રી શેખ હસીનાના રાજીનામા બાદ સેનાએ દેશની કમાન સંભાળી છે. બાંગ્લાદેશમાં તખ્તાપલટની આ કોઈ પ્રથમ ઘટના નથી. Bangladesh પહેલા પણ તખ્તાપલટો જોઈ ચૂક્યું છે. બાંગ્લાદેશના પ્રથમ રાષ્ટ્રપતિ શેખ મુજીબ ઉર રહેમાનની હત્યા બાદ તેમની સરકારને 15 ઓગસ્ટ 1975ના રોજ ઉથલાવી દેવામાં આવી હતી. સૈન્ય અધિકારીઓએ બળવો કરીને તેને સત્તા પરથી દૂર કર્યા હતા. ત્યારબાદ મેજર જનરલ ઝિયા ઉર રહેમાને સત્તા સંભાળી અને બાંગ્લાદેશમાં લશ્કરી શાસન આવ્યું હતું. 1981માં ઝિયા ઉર રહેમાનની હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ કેટલાક સેના અધિકારીઓએ સત્તા પર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો.
જો કે આ પ્રયાસ સફળ થયો ન હતો અને ચૂંટણી દ્વારા બાંગ્લાદેશમાં લોકશાહી પાછી આવી હતી. 1990માં બાંગ્લાદેશમાં એક મોટી ચળવળને કારણે તે સમયના લશ્કરી શાસનનો અંત આવ્યો અને લોકશાહી સરકારનું પુનરાગમન થયું હતું. આમ બાંગ્લાદેશમાં અનેકવાર તખ્તાપલટ થઈ ચૂક્યા છે. હાલ બાંગ્લાદેશની હિંસાએ વર્ષ 1975માં થયેલી લોહિયાળ ઘટનાની યાદ તાજી કરી દીધી છે. તે સમયે શેખ હસીનાના પિતા અને બાંગ્લાદેશના તત્કાલીન પ્રધાનમંત્રી શેખ મુજીબ ઉર રહમાનની હત્યા કરવામાં આવી હતી અને હસીનાએ ભારતનો આશરો લેવો પડ્યો હતો. ત્યારે ફરી એકવાર બાંગ્લાદેશમાં ઇતિહાસનું પુનરાવર્તન થયું છે. બાંગ્લાદેશમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જોતા બીએસએફે ભારત Bangladesh સરહદ પર હાઈ એલર્ટ જાહેર કર્યું છે. બાંગ્લાદેશમાં હિંસાને ધ્યાનમાં રાખીને ભારત સરકારે ભારતીય નાગરિકોને પડોશી દેશમાં મુસાફરી ન કરવાની સલાહ આપી છે. Bureau report, VTV news.